આજે અતિ દુઃખ સાથે મારા ગુજરાતના વિકાસ મોડલની પોલ અમદાવાદ એટલે કે સ્માર્ટ સિટીથી કરી રહ્યો છું અને એએમસીના અધિકારીઓ, એએમસીના કોર્પોરેટરોમાં થોડીક પણ શરમ હોય તો કાલે નાયા ધોયા વગર નિકોલમાં એક ચક્કર મારજો એટલે ખબર પડશે સ્માર્ટ સિટીનો કેવો સત્યાનાશ વાપર્યો છે. અને નાગરિકોમાં થોડીક પણ નૈતિકતા હોય તો નિકોલના એ નાગરિકોનું દર્દ પોતાના સગાવાલા હોય તો એમને પૂછજો. હું વાત કરું છું નિકોલના એ વિસ્તારની, જ્યાં છેલ્લા લાંબા સમયથી રોજ ગટરિયાપુર આવે છે. રોજ ગટરિયાપુર સવારે 7 વાગે શરૂ થાય, 9 વાગ્યેથી એની ડ્રેનેજનો વધારો થાય અને અલગ અલગ 45 ડ્રેનેજના મેન હોલમાંથી પાણી નીકળવાનું શરૂ થાય અને 12 વાગ્યા સુધીમાં હતો આખો વિસ્તાર કાળા પાણીની સજા ભોગવતો હોય તેવી સ્થિતિ જાય. અને આ કોઈ ગલી મોહલ્લો નથી, કોઈ ખૂણો નથી. નિકોલનો આ એ વિસ્તાર છે ગોપાલ ચોક, જ્યાં બંને બાજુએ દુકાનદારોની દુકાનો આવેલી છે. સતત 6 દિવસથી ABP Asmita સહિતના તમામ માધ્યમોમાં આના અહેવાલ આવી રહ્યા છે. મહાનગરપાલિકા નોટંકી કરી રહી છે, નોટંકી કરી રહી છે, દુનિયાભરની વાર્તાઓ કરી રહી છે. આ સ્માર્ટ સિટી ન હોઈ શકે, ન હોઈ શકે, ન હોઈ શકે. આ કોર્પોરેશનનો કમિશનર ના હોઈ શકે. જો 7 દિવસમાં ઉતારી ના શકતા હોય પાણી તો દુનિયાભરની એન્જિનિયરિંગની વાતો કરીએ છીએ, બેસ્ટ એન્જિનિયરિંગની વાતો કરીએ છીએ, રિવરફ્રન્ટ બનાવીએ છીએ, અટલ બ્રિજ બનાવીએ છીએ, રિવરફ્રન્ટમાંથી પ્લેન ઉડાડીએ છીએ અને પાણી નથી ઉતારી શકતા. સ્થાનિકોનું દર્દ સાંભળજો.
આ બધી સોસાયટીમાં જ્યાં સુધી પાણી ભરે બધાને વ્યાજ સહિત ટેક્સ પાછો આપો.
18 વર્ષનો
18 વર્ષનો ટેક્સ પાછો. તમે કેમ વ્યાજ સહિત વસૂલ કરો છો?
આનો કોઈ નિકાલ થતો નથી. દરરોજ સવારે આવો એટલે પાણી ભરેલું જ હોય. સાંજે થોડુંક ઓછું થાય, આ ગાડીઓથી ખાલી થાય, બાકી આ કન્ટિન્યુ ચાલુ જ હોય છે આ પાણી તો.
હવે અમારે ગાડીઓ વેચીને હુડકા લેવા પડશે.
કે દરેક પ્રશ્નનું કંઈક નિરાકરણ હોય, એક દિવસ હોય, 2 દિવસ હોય, આ રોજની તકલીફ થઈ ગઈ છે.
આ ચૂંટણી આવે ને ત્યારે પાણી એક ટીપું ના ભરાય. ચૂંટણી જતી રહે, વોટ મળી ગયા ને એટલે પાંચમા દિવસે પાણી ચાલુ અહીંયા.
2 દિવસથી પાણીની સંખ્યા બમણી થઈ ગઈ છે, એટલે કે આંદોલન કર્યા પછી પણ પાણી વધી ગયું. તો મને તો એવું લાગે છે કે ક્યાંક આમની નીતિ અને નિષ્ઠા ખરાબ થઈ ગઈ હોય. ધારાસભ્યશ્રી અને કોર્પોરેટરશ્રી માત્ર વાતો કરે છે, લોકોના ફોન નથી ઉપાડતા.
વિસ્તાર નિકોલ છે, પણ મતક્ષેત્ર આવે છે દસકોઈ. બાબુભાઈ જમનાદાસ પટેલ તેના ધારાસભ્ય છે. ABP Asmita સહિત તમામ માધ્યમોએ આ પ્રસારણ કર્યું. ત્યારબાદ બાબુભાઈ જમનાદાસ પટેલ કોર્પોરેશન ગયા હતા, એના આ દ્રશ્યો જોઈ શકો છો. સ્થાનિક કોર્પોરેટર બળદેવભાઈ દીપકભાઈ પંચાલ મહાનગરપાલિકાની કચેરીએ ગયા હતા, અધિકારીઓ સાથે બેઠક કરી, મેયરને મળ્યા હતા. ત્યારબાદ બાબુ કાકાએ શું કહ્યું ને એ સાંભળી લો.
આ 310ની જે લાઈન છે એમાંથી પ્રોબ્લેમ થયો હતો, પણ એક કામ 24 કલાક ચાલે છે જે આના માટે, બીજું કામ કાયમી ઉકેલનું પણ ચાલે છે. આ પ્રોબ્લેમ માત્ર 15 દિવસથી 10-15 દિવસ પૂરતો છે અને દોઢ મહિના પછી તો 15 વર્ષથી 25 વર્ષ સુધી કોઈ પ્રોબ્લેમ નહીં આવે એની હું ખાતરી આપું. 25 વર્ષ સુધી એટલું સરસ કામ આ જીવન થઈ રહ્યું છે, કાયમી કામ, નો પ્રોબ્લેમ. કોઈ ગટર નામનો પ્રોબ્લેમ ત્યાં ચોકમાં આવશે જ નહીં.
માનનીય બાબુ કાકાએ કહ્યું કે 10-15 દિવસનો જ પ્રોબ્લેમ છે. આપની વાત સાચી છે બાબુભાઈ જમનાભાઈ પટેલ. આપના એટલે કે અમદાવાદના કોર્પોરેટરો 5 દિવસની ટૂર ઉપર ગયા હતા કાશ્મીર. મોકલી દો કોર્પોરેશનના ખર્ચે આ નાગરિકોને. અને 5 દિવસની ટૂરમાં શું કરી આવ્યા? 180 કોર્પોરેટર ગયા હતા, 2 કરોડ રૂપિયાનો ખર્ચો કર્યો. આરટીઆઈનો રિપોર્ટ આજે આવ્યો, કોઈ આરટીઆઈથી માગણી કરી તો એ પ્રકારે ખબર પડી કે આજે સ્ટડી ટૂર હતી ને, સ્ટડી કરવા માટે ગયા હતા, સ્ટડી કરવા. એમાંથી એક પણ રિપોર્ટરે શું સ્ટડી કર્યો એનો, એક પણ કોર્પોરેટરે શું સ્ટડી કર્યો એનો રિપોર્ટ નથી આપ્યો. એએમસીના સ્ટેન્ડિંગ કમિટીએ કરાર પત્ર કે ટેન્ડર મંગાવ્યા વગર ઠરાવ પાસ કર્યાનો આરોપ છે. જે પણ હોય અને સ્ટડી કરવા જવું જોઈએ, પણ સ્ટડીનું આખું તમે જોશો ને 5 દિવસ કાશ્મીરની અંદર સરસ મજાનું ટાઉન પ્લાનિંગ છે, વિકાસ મોડેલ છે, તો કમસે કમ આ બધા કોર્પોરેટરો ત્યાં ગયા તો શ્રીનગરમાંથી ગટર નથી ઉભરાતી તો એ જોઈને કેવી રીતે નથી ગટર ઉભરાતી એનું અમલ આપણા અમદાવાદના નિકોલમાં કર્યો હોત તો 2 કરોડ રૂપિયા વસૂલ હતા. પણ ફરીથી કહું છું, કોઈ ગમે તે કહેતું હોય, કોઈ સ્ટડી ટૂર બૂર નથી હોતી. આ બધી વાર્તાઓ છે, આ વાર્તાઓ છે. એક એક કોર્પોરેટરને બધાને પૂછો કે ભાઈ શ્રીનગરની ગટર વ્યવસ્થા કેવી છે એટલે ખબર પડી જશે. અને ગુલમર્ગમાં શું હતું ભાઈ?
પઠાણકોટમાં શેના માટે ભાઈ? ગુલમર્ગની અંદર કોઈ ટાઉન પ્લાનિંગ નથી અને મેં ભણેલા નથી એવું નથી, કમસે કમ જીવન શીખેલા છે, ઓછું ભણેલા હશું તો. અને એટલે જ ચર્ચા કરવી જરૂરી છે. મારી સાથે દલસુખભાઈ પટેલ પ્રવક્તા કોંગ્રેસના, દેવાંગભાઈ દાણી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે. દલસુખભાઈ, આપ પહેલાં વ્યથા વ્યક્ત કરી લો. તમારા કોર્પોરેટર ગયા છે સ્ટડી કરવા માટે પાછા સરકારી પૈસે, કોણ કોણ ગયા હતા મને ખબર નથી. મને તમારી વ્યથા તમે તાર કહી દો કે તમે રાજકીય પક્ષવાળા છો, શું કરાવી શકશો આ નિકોલ માટે?
નિકોલ વિસ્તારની વ્યથા કરવા જઈએ ને સાહેબ, તો આજે પ્રજા ત્રાહિમામ પુકારી ગઈ છે. પહેલાં જ્યારે આ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ખારીકટ કેનાલ પસાર થતી હતી ત્યારે આ વિસ્તારનો ખૂબ વિકાસ થતો હતો અને એ વખતે બધા ગટરના જોડાણ સીધા ખારીકટમાં નાખવામાં આવ્યા અને કોઈ પ્લાનિંગ વગર ક્યારેય મ્યુનિસિપલે જે પ્લાનિંગથી ગટર લાઈનો નાખવી જોઈએ એ નાખી નથી. આજે એના પરિણામે આજે ઘરે ઘરેથી ગટરના પાણી બહાર નીકળે છે અને એ ગટરના પાણી ગોઠણ સમા નીર ગોઠણ, હું તો કહું ગટરિયા પૂર કહેવાય એવી હાલતમાં લોકો ગાડી બંધ પડે છે. અને આજે તો તમે એક વિસ્તારની વાત કરો છો કે ગોપાલ ચોક, પણ હું તો કહી અમર જવાન સર્કલે પણ આટલું જ પાણી ભરાય છે. કાનબા હોસ્પિટલ પાસે પંચરત્ના હાઈસ્કૂલ છે, ત્યાં પણ આ જ રીતે પાણી આ ગટરના ભરાય છે. આવી જ રીતે અમારા ભક્તિ સર્કલ પાસે ગટરના પાણી ભરાય છે. અનેક જગ્યાએ નિકોલ વિસ્તારમાં ગટરના પાણી ભરાતા હોય અને આ લોકો કોઈ પણ વ્યવસ્થા નથી કરી શકતા. આ તો પ્રજા ન છૂટકે બહાર આવી છે, પ્રજા કંટાળી છે, ઘરમાં રોગચાળો ફાટી નીકળ્યા છે, વૃદ્ધોને એમના મા બાપને એ દવાખાને લઈ નથી જતા, બાળકોને એ ભણાવવા નથી મૂકવા જઈ શકતા. આ પરિસ્થિતિમાં જ્યારે મોરચો લઈને અધિકારીઓ પાસે ગયા તો અધિકારીઓ પણ તાળા મારીને ભાગી ગયા હતા, કમિશનર ડેપ્યુટી પણ ભાગી ગયા હતા. અને જ્યારે એ વાત કરવામાં આવે ત્યારે એમના એક નાના એવા કર્મચારી કે જે હોય એમને મોકલી દેવામાં આવે. અને આટલા બધા પછી અને બનાવ પછી બધા આટા બાબુભાઈ જમનાભાઈ ધારાસભ્ય આવ્યા, કોર્પોરેટરો આવ્યા, પણ પ્રજાની વચ્ચેથી ભાગી ગયા. ત્યાં એમનો ફોન પણ નથી ઉપાડતા. તકલીફ એ છે કે આજે પ્રજા આ નિર્માલ્ય અને કેમ બની ગઈ. આજે ધારાસભ્ય 20 વર્ષથી ચૂંટાય છે, શું એમને ખબર નથી કે વિસ્તારના વિકાસ માટે શું કામ એડવાન્સ કરવા જોઈએ? મ્યુનિસિપલ કોર્પોરેશને અત્યાર સુધી કેટલા એન્જિનિયરો આની અંદર ગટર લાઇનમાં છે, છતાં કોર્પોરેશનના અધિકારીઓ અમને એવું પૂછે છે, પ્રજાને પૂછે છે કે અમારે કેવી રીતે લાઇન ક્યાંથી કાઢવી તે અમને જણાવો. અમને શરમ આવતી હતી કે આ એન્જિનિયર કક્ષાના, કમિશનર કક્ષાના આ પ્રકારના સવાલો પ્રજાને પૂછે. અરે અમને શરમ આવી જોઈએ. અમને તો આજે અમારી વ્યથા એ છે કે ગટરના પાણી ઉભરાય તો છે, પણ આટલા બધા વિસ્તારની અંદર ફરી વળે છે. આજે ઓઢવની અંદરથી પાણી ગટરના નીકળી શકે એમ છે, આગળ વસ્ત્રાલ સુધી જઈ શકે તેમ છે, પણ તેમ છતાં ત્યાંના તાકાતવર નેતાઓ જગદીશભાઈ હોય, આ બાજુ પ્રદીપસિંહ જાડેજા હોય, એ લોકો એમના વિસ્તારમાં બૂચ મારી દે છે. એટલે જે નિકોલના પાણી આગળ જવા જોઈએ તે જતા જ નથી. અને અમારા બાબુભાઈ જમનાભાઈ બોપોલ છેક રહે છે, હવે એને પડી જ નથી કે આ મારે તો 20 વર્ષથી મત આપે જ છે ને પ્રજા, પ્રજા ક્યાં જશે? એટલે એ લોકો ક્યારેય આ ડોક્યુ કરવા આવતા નથી અને એમની વાત તદ્દન સાચી નથી. એ આજે પણ ખારીકટ કેનાલનું કામ હજી પણ 2 વર્ષ 3 વર્ષ પતે એમ નથી.
જી
કોઈ ગટરના જોડાણો ક્યાંય આપવામાં આવ્યા નથી અને જ્યાંથી આ લાઈનો પસાર કરવાની વાત કરે છે ત્યાં પણ એ વિસ્તારોમાં જે 80 ફૂટના રોડ ખોલવા જોઈએ એ ખોલ્યા નથી અને ગટર લાઈન આડાઅવડી નાખવાની વાત કરે છે, પણ એનાથી પણ આગળના લોકોને નુકસાન થશે અને ભવિષ્યમાં આગળની સોસાયટી જે આજે ગટરના પાણી ખોડિયાર બાગ જીવન ટીન પાસે ઉભરાયા, એ કોઈ દિવસ નહોતા ઉભરાતા, તો આજે એ લોકો પણ એ પત્તે મુશ્કેલીમાં આવી ગયા છે.
જી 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 આપ બિલકુલ
અમર જવાન સર્કલ ક્યારેય ઉભરાતા નહોતા, એ પણ હમણાં અઠવાડિયાથી ઉભરાવા મળ્યા છે. મારું કહેવાનું એ છે કે આ લોકો રોડ રસ્તા નથી સારા આપી શકતા અને સારા એવા મોડર્ન સિટીની વાત કરી રહ્યા છે અને બહુ સ્માર્ટ સિટીની વાત કરી રહ્યા છે.
જી. દલસુખભાઈ, દલસુખભાઈ આપ જોડાયેલા રહો. આપ દલસુખભાઈ આપ જોડાયેલા રહો.
જી સર.
દાણી સાહેબ મારી સાથે જોડાયા છે. દાણી સાહેબ, સારી વાત એ છે, સ્પેશિયલી તમારા કેસ પૂરતી, કે જ્યારે જ્યારે કોઈ પણ મુદ્દો હશે, તમે પણ જાણો છો કે આ નકારાત્મક મુદ્દો છે, પણ તમે ચોક્કસથી આવ્યા છો, ચોક્કસથી જવાબ આપ્યો છે, અને એટલે જ એ જવાબ ઉપર ભરોસો કરીને પૂછું છું, કેટલા દિવસમાં નિકોલની આ સમસ્યા પૂરી થશે? ફરીથી કહું છું, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પાસે નહીં, દાણીજી પાસે એક્ઝેક્ટ જવાબની અપેક્ષા છે. અમદાવાદના નાગરિક પાસે આ અપેક્ષા છે.
રોનકભાઈ, પૂર્વ વિસ્તારનો આપે આ જે મુદ્દો લીધો છે, પૂર્વ વિસ્તારની ચિંતા કરી રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ખારીકટ કેનાલ માટે 1200 કરોડનું પેકેજ જાહેર કર્યું. આ પાર્ટ 1નું કામ હાલ ચાલુ છે. પરિણામે જે પૂર્વ વિસ્તારમાં ગટરના ગંદા પાણી ખારીકટમાં આવતા હતા એ બંધ થવાને કારણે હાલમાં અત્યારે ગોપાલ ચોક નિકોલની અંદર આ પાણી આવી રહ્યા છે. ઇફ્ટન ટ્રંક લાઇનનું કામ લગભગ ચાલુ છે, પૂર્ણતાના આરે છે. 30 મેના રોજ ઇફ્ટન ટ્રંક લાઇન છે અમારી, જે ગટરનું વહન કરે છે અને આપણે વાત કરીએ કે એ પાણી આગામી સમયગાળા દરમિયાન એફટીપી પ્લાન્ટમાં શુદ્ધ કરીને સાબરમતી નદીમાં છોડવામાં આવશે. તો આ ટ્રંક લાઇનનું કામ 30 મે પૂરું થવાનું છે. વિધિન વીક જે નિકોલ વિસ્તારનો જે પ્રશ્ન છે, સતત અમારા ધારાસભ્ય બાબુભાઈ જમનાદાસ પટેલ જે લોકપ્રિય ધારાસભ્ય છે, ત્યાં સતત ચૂંટાવતા 7 ટર્મ આવ્યા છે, એમને પણ આ વિસ્તારની ચિંતા કરી છે. અને આવનાર સમયગાળા દરમિયાન અમારા કોર્પોરેટર હોય, બળદેવભાઈ હોય, દીપકભાઈ પંચાલ હોય, એ લોકોએ આ વિસ્તારની ચિંતા કરી અને આજે આ જે ભૂતકાળમાં 6 દિવસથી જે ઉભરાતું હતું એમાં ક્રમશઃ ઘટાડો થયો છે અને આ પાણી આજે મેં રિપોર્ટ લીધા ત્યારે 2 કલાક જેટલું ઉભરાયું ને તરત ઉતરી ગયું હતું.
જી
પૂર્વ વિસ્તારની ચિંતા સતત ભારતીય જનતા પાર્ટીના પ્રશાસકો કરતા આવ્યા છે.
દેવાંગભાઈ, દેવાંગભાઈ,
જે કાયમી સમસ્યા હતી કોંગ્રેસના સમયમાં, એક મિનિટ રોનકભાઈ, એક મિનિટ, કોંગ્રેસના સમયમાં ખારીકટ કેનાલ એનું અમે પૂરતું એનું આયોજન કરી ત્યાં આગળ રોડ બનાવીને સરસ મજાનું આપણે વાત કરીએ કે બોક્સ કેનાલ થઈ રહી છે અને 30 મે સુધીમાં અને ફેઝ 2ના માટે પણ માન્ય મુખ્યમંત્રીશ્રીએ વટવા, વાત કરીએ કે લાંભા, ઈસનપુર, ઘોડાસર આ તમામ વિસ્તારમાં ખારીકટ કેનાલ બોક્સ સ્વરૂપમાં આ જી રોનકભાઈ આ પ્રશ્નોનો નિકાલ આવશે.
દેવાંગભાઈ, 10 મિનિટ આપું. પણ જી દેવાંગભાઈ, મારો સવાલ, હા,
ગોપાલ ચોકનો પ્રશ્ન લગભગ વિધિને વીક આ પ્રશ્ન સોલ્વ કાયમી ધોરણે સોલ્વ થશે.
એનો મતલબ આવતા બુધવારે એક અઠવાડિયું, આવતા બુધવારે એક પણ ટીપુ ગટરમાંથી પાણી ત્યાં બહાર નહીં નીકળે. પાક્કું?
જી જી જી,
પાક્કું મોટા ભાઈ?
અમારો નિષ્ઠાપૂર્વકનો પ્રયત્ન છે, એક ટીપુ બહાર ના નીકળે.
ના, પ્રયાસ નહીં, પ્રયાસ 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 નહીં, ના ના, પરિણામની વાત કરો, પરિણામની વાત કરો, પાક્કું
અમારી ટીમ સતત પરિણામ અમે પરિણામ લાગેલા જ છે, બિલકુલ નીકળશે નહીં પૂર્વ વિસ્તારની ગોપાલ ચોકની અંદર.
નહીં, પરિણામ કહો ને. આવતા બુધવારે ગોપાલ ચોકમાં નહીં હોય પાણી, નહીં હોય, બરાબર?
અને આપ
નંબર 1. નંબર 2, હું ફરીથી આવતા બુધવારે, બરાબર, સરસ.
નહીં હોય પાણી રોનકભાઈ, આપ ટીમ મોકલશો તો ત્યાં આગળ એકદમ ડ્રાય વિસ્તાર તમને જોવા મળશે.
હું ત્યાં જાતે જઈશ, હું જાતે જ. બીજું, આપે કહ્યું આ બધું કરવાના હતા તો આપણે તો બહુ બધા એન્જિનિયર રાખ્યા, એક્સપર્ટ રાખ્યા, દુનિયાભરની એજન્સીઓ છે આપણી જોડે, તો ધ્યાનમાં નહોતું કે આ ગટરનું પાણી ઉભરાયું?
હા જી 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 જી
આ જ્યારે બી આ પ્રોજેક્ટ કરતા હતા ત્યારે આ બધાને ધ્યાનમાં નહોતું?
રાઈટ. રોનકભાઈ, ચોમાસા દરમિયાન ખારીકટ કેનાલ ઇરિગેશનમાં વરસાદનું પાણી આવે ત્યારે ત્યાં બંધ રાખવું પડતું હોય છે. ફરી ખારીકટ કેનાલનું કામ ચાલુ કરવામાં આવ્યું. ટૂંક સમયની અંદર જે એને ડમી મારેલા હતા અમુક ભાગની અંદર અને જ્યાં બ્રેકડાઉન થયું હતું અમારું, એ બ્રેકડાઉનનું કામ પણ પૂરું થવા આવ્યું છે.
નહીં નહીં નહીં
એટલે આવનાર સમયગાળા દરમિયાન 2 કે 3 દિવસની અંદર આ પાણીનો ટોટલી રોડ પર આવે નહીં એ માટે અને 7 દિવસ સુધી ત્યાંની જે પ્રજાએ જે વ્યથા વેઠી છે એના માટે હું પણ દિલગીરી વ્યક્ત કરું છું.
નહીં, મારો બી દાણી સાહેબ, દાણી સાહેબ, દાણી સાહેબ,
અમારો ચોક્કસ પ્રશાસન. જી રોનકભાઈ,
તમે જો તમે મને અવળા પાટે ચડાયો. મારો સવાલ એ છે કે આટલા બધા એન્જિનિયર, આટલી બધી એજન્સીઓ, એ બધાને ધ્યાનમાં નહોતું કે આવી રીતે પાણી નીકળે ગટર, આ પ્રોજેક્ટ કરીએ, આ રીતે કરીએ તો અહીંથી પાણી ઉભરાય?
જી ના જી
નહોતી ખબર ગટર ઉભરાશે? ખબર નહોતી?
રોનકભાઈ, ઘણીવાર કામગીરી ચાલતું હોય, બ્રેકડાઉનની સમસ્યા પણ આવતી હોય છે. એ બ્રેકડાઉન રિપેર કરતા અત્યારે 2 થી 3 દિવસ લાગ્યા છે અને પરિણામે આજે જે રિપોર્ટ લીધો બહુ જ ઓછા સમય માટે ગોપાલ ચોકની અંદર આજે પાણી બહાર નીકળ્યું છે અને આવનાર સમયગાળા દરમિયાન 2 કે 3 દિવસમાં આ પાણી બહાર ના નીકળે એનો સંપૂર્ણ પ્રયત્ન અને ન નીકળે એ માટેની કામગીરી હાલમાં ચાલુ કરી દેવામાં પણ આવી છે.
જી જી, દલસુખભાઈ, આવતો બુધવાર, આવતા બુધવારે જો પાણી નીકળતું હશે તો મેં તો આ ગુરુવાર એટલે આ કાલથી રિપોર્ટિંગ કરવાનું નક્કી કરેલું, પણ દાણી સાહેબના શબ્દો ઉપર મને ભરોસો અને એટલે જ જો આવતા બુધવારે ના થયું તો તમે કહ્યું જનતા નિર્માલ્ય જે કહ્યું એ, પણ હું અને તમે આખો દિવસ ત્યાં બેસીશું પાક્કું. દાણી સાહેબને પણ ત્યાં લઈ જાઓ. દાણી સાહેબ આવશો ને તમે આવતા બુધવારે?
જી સર, પાક્કો.
પ્રશ્ન જ નહીં રહે લગભગ રોનકભાઈ, ત્યાંનો વિસ્તારનો આ પ્રશ્ન નહીં રહે.
લગભગ ના કહેશો. જુઓ હાલ આ તો તમે નેતાવાળી વાત કરી, આ તો તમે આ તો નેતાવાળી વાત કરી.
જેમ અમારા બાબુલાલે કીધું, ના ના
જુઓ, હા, આ તો પેલા અધિકારીઓ છે તે ક્યાં નેતા નહીં તે મને
ત્યાં પાણી જોવા નહીં મળે ત્યાં આગળ ગટરનું, ના ગટરનું પાણી જોવા નહીં મળે રોનકભાઈ, ત્યાં આગળ ગટરનું પાણી બોલો છો, ગટરનું પાણી
પાણી નહીં, પાણી હા ગટરનું કહેજો, બાકી પીવાનું સારું. દલસુખભાઈ,
સાહેબ, આજે પણ પાણી એટલું જ છે, રાતે પણ
બોલો છો,
દલસુખભાઈ સાંભળો ને, દલસુખભાઈ આપણો સાંભળો, દલસુખભાઈ આટલી રાહ જોઈને દેવાંગભાઈના શબ્દો ઉપર મને ભરોસો છે એટલે આવતા બુધવાર સુધી રાહ જોઈશું, બરાબર?
છે, અત્યારે ભરેલું છે હજી. જી સર. હાજી
આવતા બુધવાર સુધી રાહ જોઈશું, જોઈએ તો ખરા આપણે.
સાહેબ, એના માટે હું મારી વાત મૂકીશ કે અત્યારે પણ પાણી ગટરના ભરેલા ગટરિયા પૂર ચાલુ છે અને આજે નવા 5 વિસ્તારમાં ભરાયા છે પાછા.
હા જી જી જી
એવું નથી કે આ જગ્યાએથી નથી ભરાયું.
જી જી
અને ગોઠણ સમા પાણી છે, ગાડી ન ચાલે એવા પાણી અત્યારે રાત્રે 8 વાગે હતા.
જી જી ખેર
હવે સાહેબનું કહેવું એમ છે કે અમે આ પ્લાનિંગ કરીએ છીએ, પણ કોઈ નક્કર ત્યાં કોઈ નક્કર નકશો જ નથી, આગળ જાય એવું કોઈ પાણીની વ્યવસ્થા જ નથી, હજી કોઈ લાઈનો નાખવામાં આવી નથી.
જી ખેર કો દલસુખ જી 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 દલસુખભાઈ
ખારીકટ કેનાલની ખોટી ખોટી વાતો કરીને લોકોનો સમય કાઢી રહ્યા છે.
જી જી સાંભળો, દલસુખભાઈ સમયનો અભાવ છે, પણ હા સાંભળો ને દલસુખભાઈ, અરે દલસુખભાઈ આ કોર્પોરેશનના કોર્પોરેટરો સાંભળો, શ્રીનગર જઈ આવ્યા, બહુ બધું શીખી આવ્યા છે, શ્રીનગરમાંથી બહુ બધું શીખી આવ્યા છે, તમે ભરોસો રાખો.
આજે સ્માર્ટ સિટીના નામે રોડ રસ્તા ખરાબ છે, પાણી નથી. જી સર, જી સર.
ત્યાંથી આખી ડ્રેનેજ વ્યવસ્થા કેવી હોય, 2 કરોડ રૂપિયા એમને નહીં ખર્ચેલા, ચિંતા ના કરશો, બધું ત્યાંથી શીખી આવેલા. સાંભળો ને મારી વાત, સમજો ને, હું વ્યંગમાં કહી રહ્યો, હું વ્યંગમાં કહી રહ્યો, હું વ્યંગમાં કહી રહ્યો, એટલે 2 કરોડમાં બહુ શીખ્યા, ચિંતા ના કરશો.
હા હા સાહેબ, હા હા, અભિનંદન સાહેબ. હા, ખ્યાલ આવી ગયો, પ્રજા સમજી રહી છે.
આ તો બસ તો એમાં તમારા વાળા ગયા છે પાછા, તમારા થોડા ઘણા જીત્યા થયા ગયા છે, એ પણ શોખ તો કરી આવ્યા હતા, બરફ પડ્યો તો, બરફ પડ્યો તો બરાબર, એ બધા જઈ આવ્યા બરાબર.
હા હા, અરે બધા એમાં
દાણી સાહેબ બરફની બહુ મજા લઈ આવ્યા, બરફની બહુ મજા લઈ આવ્યા.
હા સાહેબ, હા હા સાહેબ,
જોકે એક ફોટો એમના ખરા, તમારા ખરા, બરફની મજા લેવા ગયેલા, અમને મૂરખ બનાવીને,
બધા એમના. હા,
પણ સાહેબ,
બરાબર. બધા સાંભળો, તમને કહું, તમારા વાળા એ જ છે દલસુખભાઈ, એમના વાળા તમારા વાળા એ બધા મળી ગયા હતા.
હા સર, જી સર, હા હા, હમ હમ
મેં તો તમારા વાળાને ફોડવાનો પ્રયાસ કર્યો કે જાઓ ને તો ફોટા પાડીને મોકલજો ફરતા, પણ તમારા વાળા તો બરફમાં લપસણી ખાતા હતા, એમના વાળા લપસણી ખાતા હતા 2 કરોડ રૂપિયાની. આ જ તકલીફ છે, આ જ તકલીફ છે, આ જ તકલીફ છે. શાસક હોય કે વિપક્ષ, આપણા પૈસે તાગડ ધીંધા કરે છે. અહીંયા ગટરનું પાણી ઉભરાય છે તો વડોદરાની અંદર સમા વિસ્તારની 6 સોસાયટીઓના નાગરિકો આજે પીવાના પાણીની સમસ્યાને લઈને દુનિયાભરનો પ્રયાસ કરી રહ્યા, પ્રોટેસ્ટ કરવા નીકળ્યા. સમા વિસ્તારની અલગ અલગ society, Mahakali society, Amrapali society, Sachinanand society, Radhanagar society, 4 મહિનાથી તેમનો આરોપ છે. અને દ્રશ્યો જોજો, આ પોલીસ કેવી રીતે પકડીને લઈ જાય છે. આ લોકોએ વિરોધ કર્યો, કોંગ્રેસના કેટલાક નેતાઓ પણ જોડાયા. કોંગ્રેસની રાજનીતિ હશે એક તરફ, પણ સવાલ એ છે કે કેમ કોઈને વિરોધ કરવાનો પણ અધિકાર નથી? તમે પાણી નથી આપી શકતા, એ અધિકારીઓને નથી પકડતા, તો જે વેરો ભરે છે એ પ્રદર્શન કરવા આવે છે, એની માગ લઈને આવે છે, તમે પોલીસ બોલાવીને આવે છે ડબ્બામાં બેસાડો છો. એ ના ભૂલતા કે તમારું વર્તન જો આવું જ રહ્યું જનપ્રતિનિધિઓનું, તો 5 વર્ષે નાગરિકોનો વારો આવે છે. એસી BMW ને મર્સિડીઝ મોકલશો ને તો એ લોકો મત આપવા નહીં આવે, મત આપવા નહીં આવે. મતદાન ઓછું થાય એને ક્યારે પ્રમોટ ના કરાય. પણ તમારા આવા લક્ષણો, જનપ્રતિનિધિઓના આવા લક્ષણો નાગરિકોને મજબૂર કરે છે એમનાથી દૂર થવા માટે.